એક ભાઈ લંડન ગયા ને તો લંડન થી ઓલું ધોળું કૂતરું લાવ્યા, નથી આવતું રૂછડા જેવું વ્હાઈટ વ્હાઈટ તકિયા જેવું, એ કૂતરું લાવ્યા ને ઘરવાળાને કે સ્વીટી તારા માટે જો સરસ મજાનું ડોગ લાવ્યો, ડોગ. ઓલા બેન તો એટલા રાજી થઈ ગયા, ડોગ હાથમાં લઈને ઉઆ, ઉઆ, ઉઆ બચ્ચું ભરવા મળ્યા. એને ઘરવાળો કે એમ શું ઉતાવળ કરે છે, એનું મોઢું તો પેલી બાજુ છે. કેમેરા વાળા ભાઈ ગોટો વળી ગયા છે. કંઈક નવું આવે એટલે મજા. ઉતાવળ ન કરવી જિંદગીમાં, હંમેશા ઉતાવળ મારી નાખે. અને જેટલા યુવાન મિત્રો સગાઈ કેટલાની બાકી છે ઊંચી આંગળી કરો. એ ભાઈ તમારા 45 વર્ષ છે, ખોટું છે. કેટલા જણાની સગાઈ બાકી છે ઊંચી હાથ કરો. જેટલા યુવાનોની સગાઈ બાકી છે એને એક વિનંતી કરું છું, છોકરી જોવા જાઓ એટલે પહેલા જઈને એટલું કહેજો, બેન સોરી બેન નો કહેતા કેસ ફેલ થઈ જાય, પણ તમે જોવા જાઓ ને એટલે એટલું કહેજો કે મોઢું ધોતા આવો. પહેલા જોવા જાઓ એટલે કહેજો કે મોઢું ધોતા આવો. શું કામ સાહેબ? તમે જોવા જાઓ તો એટલો મેકઅપ કરીને બેઠા હોય આપણને એમ લાગે કે ઐશ્વર્યા, અને આપણા ઘરે આવીને મોઢું ધોવે ને તો જયસૂર્યા. હા, મેકઅપ નો એવો જમાનો આવી ગયો છે બહેનો. અને આમ તમે જો બધા બહેનો મેકઅપ કરે, આપણા પુરુષો અહીં જેટલા બેઠા છે કોઈ દી કોઈ પુરુષ મેકઅપ નહીં કરે. શું કામ ખબર? આપણને ભરોસો છે આપણે હેન્ડસમ જ છીએ. હા, વાહ બાલ્કની, વાહ બાલ્કની, વાહ. તમારા માટે એકવાર તાળી વધારો. પડકારો કેવો છે, માણા ક્યાંય મોડો પડે જ નહીં ઘર સિવાય. આવો પડકારો છે, ઘરે ઢીલા પડી જાય જરાક. બેન એના ઘરવાળાને કીધું ને કે તમને મારી કાંઈ પડી જ નથી. ઓલો કે ગાંડી એવું આની વાત નથી કરતો હતો ને, આવું બોલતો જાય પાછો કીધું જાણે નહીં. એ બેનને એના પતિએ એવું કીધું કે એ બેને એના પતિને કીધું કે તમને મારી કાંઈ પડી જ નથી. ઓલો કે ગાંડી એવું નથી, આમ જો આ મોબાઈલ છે ને એ મારું ડીલ છે અને એમાં સિમ કાર્ડ છે ને એ ટુ છે. નહીં કે તમને કઈ મારી પડી જ નથી, કે નહીં ગાંડી આ મોબાઈલ છે એ મારું ડીલ છે અને એમાં સિમ કાર્ડ છે ને એ ટુ છે. તો ઓલા બેન એક લાફો મારી કે તમારા મોબાઈલ માટે ડબલ સિમ છે, ધ્યાન રાખવું. કેવા ખડખડાટ હસો, મને મજા આવે. આવું બધા કીધું જ હોય. જેટલા અહીં બેઠા એને પૂછો, પત્ની લગ્ન થઈ ગયા હોય જેટલાના, કેટલા લગ્ન થઈ ગયા ઊંચી આંગળી કરજો. બસ હાથ જ જણા પરણેલા, બાકી માટે એલા દિલથી તમે બધા કુંવારા છો એવું માનોમાં ઊંચી આંગળી કરો. એટલે મેં કીધું કેટલા પરણેલા સાહેબ? 7 જણા ઊંચો હાથ કર્યો. બોલો, કારણ કે પુરુષ છે ને દિલથી કુંવારો જ હોય. હા, હમણાં 14 ફેબ્રુઆરી ગઈ ને, 14 ફેબ્રુઆરી એક છોકરો છોકરી બગીચામાં બેઠા હતા. હું આમ નીકળ્યો તેની વાતો સાંભળતો હતો. તે છોકરીએ છોકરાને કીધું કે એકચ્યુઅલી હું ન હોય અને તને મારી યાદ આવે તો તું શું કહે? તો છોકરો કે તને ચોકલેટ બહુ ભાવે ને ચોકલેટ. તો હા, એમ આપણે બધાયનું આવશે સમજ્યા. તે કે છોકરી કે છોકરાએ કીધું તને મારી યાદ આવે અને હું હાજર ન હોય તો તું શું કહે? તો છોકરીએ કીધું કે હું ચોકલેટ ખાઈ લઉં, ચોકલેટ, તો મને તારી યાદ આવી જાય. પછી છોકરીએ પૂછ્યું કે બકા હું ન હોય અને તને મારી યાદ આવે તો તું શું કહે? એને એકબીજાને પૂછ્યું. પછી છોકરીએ પૂછ્યું એ કે છોકરાને કે ડિયર તને મારી યાદ આવે અને હું ન હોય તો તું શું કહે? એટલે છોકરીને સામે પૂછ્યું ને એટલે છોકરાએ કીધું તને શું થાય? તો છોકરી કે હું બુધાલાલ ખાઈ લઉં.
હા, ચૂનો લગાવીને. એટલે મને એમ થાય કે ના, મારે યારે કોક છે. પણ અપેક્ષાબેનને આપણે એને સાંભળવા તરફ જવું ત્યારે ઘણા ગીતો, પણ એક બે ગીતો એમના કંઠે બધાને બહુ પ્રિય છે. એવા પ્રેમની વાત તમને કહું, અત્યારે પ્રેમ કેવો થાય ખબર? સોમવારે હામા મળે, મંગળવારે મન માને, બુધવારે બે નક્કી કરે, ગુરુવારે લગ્ન કરે, શુક્રવારે શંકા જાય, શનિવારે છૂટાછેડા, રવિવારે રમર ભમર. સોમવારે હામાં પાછા તમને કહું બીજી કન્યા જોવા જાય. પણ આને પ્રેમ ન કહેવાય મિત્રો. પ્રેમ તો કોને કહેવાય? જો આપણા વડીલો અહીં બેઠા એટલે કહું, 70-70 વર્ષ માથેથી વયા ગયા, બાપે ને દાદાએ નક્કી કર્યું હતું કે આની હારે જિંદગી કાઢવાની, એટલે એમાં કોઈ દી બીજી વાત ન આવે, એને પ્રેમ કહેવાય સાહેબ. તો બાકી અત્યારનો પ્રેમ કેવો યુવાનો? પ્રેમ એક ને કરો, પ્રેમ ટેક ને કરો, પ્રેમ નેક ને કરો, નથી પ્રસાદ કે મન ફાવે ને ધરો. હા, અત્યારે એટલો બધો ફાસ્ટ પ્રેમ થતો જાય છે. પણ અહીંયા જે દાતાઓની યાદી આવી એ જરાક મારી ફરજ છે કે દાતાઓની યાદી લઈ લઉં. શિક્ષણ સમિતિના અથકી કેતનભાઈ, એમના તરફથી 21,000 રૂપિયા અહીંયા આવે છે. જોરદાર તાળીઓથી આપણે એમને બિરદાવો. કારોબારી સમિતિના અધ્યક્ષ જિલ્લા પંચાયત વલસાડ મિતેશભાઈ પટેલ, એમના તરફથી 5100 રૂપિયા અહીંયા આવે છે. જોરદાર તાળીઓથી એમને બિરદાવો. સરપંચ રણજીતભાઈ મોટા પોંઢા, એમના તરફથી 2100 રૂપિયા આવે છે, એમને પણ જોરદાર તાળીઓથી બિરદાવો. જય અંબે ટ્રેડર્સ પ્રદીપભાઈ પ્રજાપતિ મોટા પોંઢા, એમના તરફથી પણ 2100 રૂપિયા આવે છે. શ્રી મેલડી હેરસ્ટાઇલ અંબાજ, એમના તરફથી 1111 રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી વધાવો. આ જે દાતાઓ તમે અહીંયા દાન આપો છો સાહેબ, આવા ધર્મના કાર્યો થાય છે અને સાંઈ મિત્ર મંડળ આવું કામ જ્યારે કરે છે, યાદ રાખજો, પૈસો આખી દુનિયામાં બધા કમાય. તમે એમ માનો પૈસા કોઈ નથી કમાતા. હમણાં એક જણાએ મને કીધું, મને કે કમલેશ, મેં કીધું શું છે? મને કે મારો મકાન માલિક, હું ભાડે રહેતો હતો. પછી મેં કીધું શું થયું? કે હું ભાડે રહેતો હતો. મેં કીધું પછી? કે મેં મારા મકાન માલિકને શેર બજારના ફાયદા સમજાવ્યા. મેં કીધું પછી? કે હવે અમે બે ભાડે રહીએ. ઉપાડી લીધો, બોલો, ઘર વગરનો કરી નાખ્યો. આને ભાઈબંધ ન કહેવાય સાહેબ, હે? પણ મેં કીધું સાહેબની હાજરી છે, મને કહેતા આનંદ થાય સાહેબ, હવે તો કામ એવા થયા છે, કોઈ પ્રચારની જરૂર નથી. તમને મોજ આવે તો હવે તો હું ગુજરાતમાં એવું કહું છું કે લગભગ આ કાર્ય સનાતનના એટલા થયા છે. યાદ રાખજો, અમારો લોક સાહિત્યનો દોહો છે કે રહેશે ધર્મ તો રહેશે ધરા. આપણો ધર્મ હશે તો આપણી ધરતી રહેશે. યાદ રાખજો, તમે કોના સંતાન છીએ એ તમે ઓળખ આપી શકશો ને ત્યાં સુધી જ મારી તમારી સંસ્કૃતિ આ દેશમાં જાગૃત રહેશે. એટલે કોઈ પ્રશંસાની વાત નથી કરતો, કોઈનો પ્રચાર નથી કરતો સાહેબ, હું કોઈ પક્ષનો માણસ નથી, પણ એટલું તો જાહેરમાં બોલું છું કે મારા ધર્મની ધજાને ફરકતી રાખે ને એવા વ્યક્તિના હાથ કાયમિકના માટે અમે મજબૂત કરશું. જે મારા ધર્મની ધજાને ફરકતી રાખે, મારા દેશનો ધર્મ અખંડ રાખે અને જે સારા કામ કરે એને કાયમિકના માટે. એટલે મને સાહેબ મોદી સાહેબ બહુ ગમે, કારણ કે હું ભાઈ અમદાવાદથી આવું છું. અને એક તમને ચોખવટ કરી દઉં, મારે ચાની હોટલ હતી અને આ દેશના ચા વાળા તો બધા સારી રીતે ઓળખો છો.
સાહેબ, દીપક સૈની નામના એક કવિની પંક્તિ છે, ગમે તો તાળીઓથી બિરદાવજો. અને બીજું સાહેબ, મજા આવે તો મારામાં ગોર કરજો. મેં કોઈ કુંવારી જાનું નથી લૂંટ્યું, મેં કઈ મોરલા નથી માર્યા. આ હું બોલું એટલે મજા પડે ને બધા બેસી જાય. એટલે તમ તાર મોજ આવે તો અહીંયા લખાવતા જ આવે ન વાંધો, પણ હું બોલું તો વારો આવે. પણ ગુજરાતની ધરતી સાહેબ કેવી છે, વાત કેવી છે, ગુજરાત આપણું કેવું છે, ગુજરાતની ધરતીમાં શું શું વખણાય ગણજો તમે. ગુજરાતની મહેમાનગતિ, ગુજરાતનો વેપારી, ગુજરાતી ગરબા, ગુજરાતી ભોજન, અમદાવાદની ઉત્તરાયણ, પતંગ અને દોડા, સીદી સૈયદની જાળી, આઈઆઈએમ અને સુરતનું ઊંધિયું, ઘારી, ખમણ અને ઢોકળા, દોરાનો માંજો, સુરતનું જમણ, રાજકોટની ચીકી, પેંડા ખાખરા, શમશાન ને રાજકોટની રંગીલી પ્રજા, જામનગરની બાંધણી, કચ્છની કળા કારીગરી ખુમારી, મોરબીની ટાઈસ, નળિયા, વડોદરાની ભાખરવાડી, નવરાત્રી, વીરપુર જલારામ બાપા, બગદાણામાં બજરંગદાસ બાપા, ભરૂચની ખારીસિંહ, લોકમાતા નર્મદા નદી, દ્વારકાનો દ્વારકાધીશ ને સોમનાથ મહાદેવ, ભાવનગરના ગાંડા ગાંઠિયા, મોઢેરાનો સૂર્યમંદિર, પાલનપુરના હીરાના વેપારી, હોરઠનો હાવજ ને હોરઠિયા આયર ને કાઠિયાવાડના કાઠી દરબાર ને કુંભાર, હળવદના બ્રાહ્મણ, રાજકોટના ભરવાડ, અમરેલીના કણબી પટેલ ને પોરબંદરના મેર, કાઠિયાવાડી ડાયરા, થાન શાહબુદ્દીનભાઈ રાઠોડ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતની 7 કરોડ જનતા બહેનો ભાઈઓ. તમને એમ થાય કે મોદી સાહેબ આવ્યા એટલે એકાદી હલક આપી દઉં. આમ તો હમણાં જે મિત્રો બેઠા છે ખબર નહીં, પણ મને શરૂઆતમાં સમાચાર મળ્યા હતા સાહેબ, હનુમાન જયંતિમાં પણ હું આ વિસ્તારમાં આવું છું. અહીંયા પાછો અમે વિવેકભાઈ સાંચલાન છે, એ મિત્રો કદાચ અહીંયા આવ્યા હોય તો બેઠા છે, તાળીઓથી વધાવો. પાકું ને? હા, એટલે હવે આ વિસ્તારમાં સાહેબ મારા ઘણા પ્રોગ્રામ થાય છે. હમણાં હું 23 તારીખે દમણ પણ હતો. હા, આ બાજુ પ્રોગ્રામમાં બહુ મજા આવે, ઠંડી જ ન લાગે. પણ એક વાત કહી દઉં, અહીંયા માં ભવાનીના સાનિધ્યમાં બેઠા છીએ એટલે સાહેબ ગુજરાત એટલું ભાગશાળી છે કે આપણી પાસે દીવ પણ છે, દમણ પણ છે, દમણ પણ છે, દીવ પણ આપણી પાસે છે અને શિવ પણ આપણી પાસે છે. ભગવાન ભોળાનાથ દ્વાદશ જ્યોતિર્લિંગમાં રણછોડભાઈ પહેલું કોઈ જ્યોતિર્લિંગ હોય તો એ સૌરાષ્ટ્ર, સોમનાથ સૌરાષ્ટ્રમાં. એટલે આપણી પાસે દીવય છે, આપણી પાસે શિવય છે. ક્યાં જવું એ આપણે જોવાનું. અને અહીંયા સાંઈ મિત્ર મંડળમાં ભવાનીના સાનિધ્યમાં બેઠા છે એટલે કહું કે બોટલ કી શરાબ મેં ક્યાં રખા હૈ, આજ ચડી તો કલ ઉતર જાયગી. અહીંયા તો જો કે કોઈ પીતું જ નથી, અહીંયા તો વાત જ નથી, આ તો આપણે મળતું નથી ને દેહાતમાં સુધી. અરે અહીંયા કોઈ પીતું નથી એટલું નહીં, અહીંયા કોઈ માવા નથી ખાતું સાહેબ, મસાલા કોઈ નથી ખાતું, કાગળિયા પીડ્યા તો વાપીથી ઉડીને આવ્યા છે, નહીં અહીંયા કોઈ નથી ખાતું. પણ ઠીક છે સાહેબ, એ હો ની મસ્તી છે, પણ એટલું કહી દઉં કે બોટલ કી શરાબ મેં ક્યા રખા હૈ, આજ ચડી તો કલ ઉતર જાએગી, તું મેરી માં ભવાની કે નામ કી દો પ્યાલી પી લે, તેરી સારી જિંદગી સવર જાએગી, તેરી સારી જિંદગી સવર જાએગી. સાહેબ, નશો હોય ને તો આપણા ધર્મના નામનો હોવો જોઈએ, નશો હોય તો આપણા મા બાપનો, આપણા કુળનો નશો હોવો જોઈએ. એ યાદ રાખજો, જો પૈસા છે, તમે એમ માનો કે પૈસા આપણે બધા આખી દુનિયા પૈસા કમાય. હમણાં ધીરુભાઈ દીકરા આપણે મુકાભાઈ 2000 કરોડ આપ્યા.
હા, હું કા ભાઈ જ કહું છું, છોકરાના લગ્નમાં 2000 કરોડ વાપર્યા સાહેબ, હોય તો વાપરવું જોઈએ. એમાં એક વિડીયો ફોટો બહુ ફરતો હતો અપેક્ષાબેન, એમાં મેં જોયું કે એમને એટલા માટે કહું છું કે અમુક વસ્તુ આપણે મગજ ઉપર ખોટી લઈ લઈએ છીએ. એમાં એક ફોટો ફરતો હતો અને એમાં એવું લખ્યું હતું કે રણછોડભાઈ, મેં જોયું એટલે મને જરાક એમ લાગ્યું કે નહીં, આમાં મારે બોલવા જેવું છે. એમાં આખા ઘરે કોઈએ સોનાની વીંટી નથી પહેરી. તો એવો ફોટો ફરતો હતો કે જો આટલા કરોડના માલિક છે તો એને હોનાની વીંટી નથી પહેરી. ભાઈ, એને ન ગમતી હોય તો ન પહેરે, આપણને ભગવાન દીધું હોય તો તમે હાર પહેરી નીકળજો બજાર. હા, તમને દીધું હોય ભગવાન, જેને જે ગમતું હોય કરે. ઈ 200 ઈ 100 100 કરોડની ગાડી રાખે તો આપણે ક્યાં રાખીએ છીએ? હા, અને રિલાયન્સમાં પ્રોગ્રામ બધા કલાકારોના ત્યાં મારે ફોન આવ્યો હતો, પણ તારીખ ખાલી નહોતી. મારે મહિનામાં મારે 30 પ્રોગ્રામ હોય ઘરે. આમ તો હેલા કરે છે ભગવાનની દયાથી, પણ આ તો આનંદની વાત. ગઈકાલ ખરેખર 11 તારીખ હતો જ મારે ત્યાંથી ફોન પણ પહોંચાય એમ નહોતું, કારણ કે અહીંયા આ ખરેખર આ વિસ્તારમાં આવું મને એટલી બધી મજા આવે. અહીંના માણા એટલા મોજીલા હોય છે સાહેબ. અમે કાયમિક માટે એવું કહીએ કે સૌરાષ્ટ્ર ગુજરાતમાં મહેમાન ગતિ આવકારો, પણ અહીંનો આવકારો જોઈને સાહેબ અમને એમ લાગ્યું સંસ્કૃતિ અને પરંપરા સાથે અમારું સ્વાગત કર્યું. જે એમનું આ વાદ્ય જે છે અહીંનું સંગીત, એની સાથે અમારું સ્વાગત કર્યું. એટલે હું કમલેશ પ્રજાપતિ તમને તાળીઓથી બિરદાવું છું. અમારા કલાકારોને કહું આ લોકોને આપણે તાળીઓથી બિરદાવું. ચા પી લો. અમારા દર્શન ઉસ્તાદ ચા પીવે છે. હું ચા આ લોકોને ચાનો વારો આવે ને ત્યારે જ મારો વારો આવે. એક જગ્યાએ એક દાદા આમ વ્હાઈટ કપડા પહેરેલા ને ચા પીવા બેઠા હતા. મેં હસાવ્યા, પૂરું દિન ફુવારો કર્યો, આગળ વાળો જફો પડે. અત્યારે ટીવી ચાલુ કરો, ત્રણ વ્યક્તિની જમાવટ છે. એક ચેનલ ચાલુ કરો એટલે યોગીજી આવે, બીજી ચેનલ ચાલુ કરો એટલે મોદીજી આવે, ત્રીજી ચેનલ બદલો એટલે બાબા રામદેવજી આવે. તો બેન આમ ખબર છે બાબા રામદેવજીના યોગા જતા હોય ને તમે સવારમાં ટીવી ચાલુ કરો ને 5 વાગે, આપણને એમ થાય દોઢની મોટર મૂકી છે અંદર, પણ એવા સારા યોગા કરે. હમણાં એક બેન એના 12 વર્ષના છોકરાને લઈને બાબા રામદેવ પાસે લઈ જાય. બાબા, હા બેનજી, કાં છે? વલસાડ જાય. એ કે બાબા, મારો દીકરો 12 વર્ષનો છે અને આ એટલો બધો ગેમ રમે છે, ફ્રી ફાયર ગેમના રવાડે ચડી ગયો છે, બીજો કઈ ધંધો જ નથી કરતો, નીકરો ગેમ જ રમે છે. બાબાએ છોકરાને કીધું, બેન શું કરે છે? તો બાબા નીકરો ગેમ જ રમે છે, મોબાઈલ જ રમે છે, બીજું કાંઈ કરતો નથી. બાબાએ છોકરાને એટલું કીધું બાબા રામદેવે કે બેટા બહોત ગેમ ખેલતે હો, મેં ગેરંટી દેતા હું, હું તને ગેરંટી આપું છું કે 4 દિવસ યોગા કર, તું ગેમ રમવાનું ભૂલી જઈશ. છોકરાએ કીધું, બાબા હું તમને ગેરંટી આપું છું, ખાલી 2 દિવસ ગેમ રમો, વાહ, તમે યોગા ભૂલી જશો. ભાઈ ભાઈ અત્યારની પ્રજા આવી જાઓ. એ કે હું ગેરંટી આપું છું કે તમે યોગા ભૂલી જશો. વાતની મજા આવી છે, તમે સમજો છો ને આકલી પડકારો કરો છો. મેં જો કીધું, જો અમારા કીધું ભાઈ અમુક મારી ઉપર કોઈ નો ગરવ કરવા ના જ આવ્યા, સવારનું દી નહીં આવ્યા. એટલા માટે નથી લેતો કે હું એ બે જ વ્યક્તિને ઓળખું કે એના જ વખાણ કરું. તમે જે જે વ્યક્તિ સાહેબ આ મિત્ર મંડળમાં કાંકરી પણ હલાવી છે ને, એમને માં ભવાની ઘણું આપે. એક સરસ્વતી શારદાના સંતાન તરીકે એમના માટે વંદન. એક કાંકરી પણ હલાવી હોય સાહેબ, અહીંયા 1 રૂપિયો દાન કર્યું હોય એ નહીં, 1 લાખ રૂપિયા દાન કર્યું હોય નહીં, આ કાર્યક્રમમાં જે માણસ સાહેબ શાંતિથી આ કાર્યક્રમ સાંભળે એ પણ મોટો દાતા જ છે. બાકી અત્યારે સાંભળે કોણ? અમને ઘેરે નથી સાંભળતું કોઈ.
અને તમે જો એક પ્રોગ્રામમાં ગયો તો એક બેન આવ્યા, મને કે કમલેશભાઈ માઇકમાં બોલો, મનસુખભાઈ હોય ઊભા થાય. મેં કીધું, બેન શું કામ છે, શાંતિથી બેસવા ગયો. મને કે નહીં તમે બોલો, મનસુખભાઈ હોય ઊભા થાય. મેં કીધું, બેન શાંતિથી બેસવા ગયો. મને કે તું બોલ ને કે. એટલે પછી મેં કીધું ભાઈ મનસુખભાઈ ઊભા થાય. એક ભાઈ ઊભા થયા ટાઈલ વાળા કે હું મનસુખભાઈ, હું ભાઈ શું કામ છે? મેં કીધું, બેન જો મનસુખભાઈ ઊભા છે. બસ મને કે હેઠો બેઠ દે, જવું છે પ્રોગ્રામ જ છે ને, આગળ જ ગયો ને. આગો જવા ન દે. બોલો કેવી કેવી આ. અને બહેનોને ખાસ વિનંતી હો, તમે આમ જો એકેય વ્રત કરો કે ન કરો, ધણીને 100 વરસ ન કરવો હોય ને તો મૌન વ્રત કરો. હા, એમાં ધણી 100 વરસ નો થાય. અને અહીંયા બેઠા એ બહેનો તો ખરેખર બહુ હારા છે. હું તો બહેનોની વાત બહુ નથી કરતા, પણ આમ જો પતિદેવની સેવા કરીને 100 વર્ષનો પતિ થાય, તમે એક મૌન વ્રત રાખો એટલે.